દાહોદ કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેના અધ્યક્ષસ્થાને વિકાસશીલ તાલુકાના મંજૂર થયેલા કામોના સ્પેસિફિકેશન અંગે બેઠક યોજાઈ. શિક્ષણ, આરોગ્ય, ખેતી પર વધારે ભાર મૂકવામાં આવ્યો. દાહોદ જિલ્લાના વિકાસશીલ તાલુકામાં વિવિધ ક્ષેત્રમાં મંજૂર થયેલા દરખાસ્તના નાણાંનો ઉપયોગ કયા ક્ષેત્રમાં કયા સાધનોથી અસરકારક થઈ શકે તે બાબતે દાહોદ જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેના અધ્યક્ષસ્થાને બેઠક યોજવામાં આવી. આ દરમિયાન મંજૂર થયેલા દરખાસ્તની જરૂરિયાત અંગે ચર્ચા કરવામાં આવી, જેમાં દાહોદ જિલ્લાના વિકાસશીલ તાલુકામાં આવેલ પ્રાથમિક શાળા, માધ્યમિક શાળામાં તથા શૈક્ષણિક સંકુલમાં ભૌતિક સુવિધા આપવાની, જેમાં પાણી માટે બોર કરવા, પ્લાસ્ટિકની ટાંકીઓનું વિતરણ કરવું, વિદ્યાર્થીઓને બેસવા માટે બેન્ચની વ્યવસ્થા કરવી, રમતગમતના સાધનોની કીટ, કોમ્પ્યુટર લેબ અને જે પણ શાળાઓમાં ઓરડા ન હોય તેવી શાળામાં ઓરડા બનાવવા માટે જિલ્લા શિક્ષણ અધિકારી અને ડીપીઓ શ્રી પાસે જરૂરિયાત હોય તેવી શાળાઓની અને સાધનોની વિગત લઈ ઓરડા બનાવવા માટે સહિતની માહિતીની વિગતો રજૂ કરવા સૂચના આપવામાં આવી. દાહોદ જિલ્લામાં જે આંગણવાડીઓના પોતાના મકાન નથી તેવી આંગણવાડીઓની માહિતી મંગાવવામાં આવી, જેમાં કેટલીક આંગણવાડીઓ પાસે જમીન બાબતનો પ્રશ્ન છે ને કેટલીક આંગણવાડીઓ પાસે જમીન છે કે કેમ, જેના પર તાત્કાલિક ધોરણે આંગણવાડીના ઓરડા બનાવી શકાય તે બાબતે સંખ્યા સાથે પૂરતી માહિતી મંગાવવામાં આવી. એ સાથે ગ્રામ પંચાયતો, દૂધ મંડળીઓ અને આંગણવાડીઓ પર સ્ટ્રીટ લાઇટ લગાવવા માટે વિચારણા કરી તેના પોલ અને સંખ્યાની વિગત માહિતી મંગાવવામાં આવી છે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ખૂટતા સાધનો ખરીદવા માટે જે પણ સાધનોની જરૂર હોય તેની માહિતી તૈયાર કરવા જણાવવામાં આવ્યું છે. દાહોદ જિલ્લાના દરેક તાલુકા મથકે દવા તેમજ વેક્સિન માટે કોલ્ડ સ્ટોરેજ બનાવવા માટે ચર્ચા કરવામાં આવી હતી. જે જગ્યાએ કોલ્ડ સ્ટોરેજ બનાવવાના હોય તે સ્થળ માહિતીની રજૂ કરવા માટે જણાવવામાં આવ્યું હતું. આજે બોલાવેલી બેઠકમાં શિક્ષણ, આરોગ્ય, ખેતી પર વધારે ભાર મૂકવામાં આવ્યો હતો. આ બેઠકમાં જિલ્લા આયોજન અધિકારી બી એમ પટેલ, જિલ્લા શિક્ષણ અધિકારી એસ એલ દામા, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી આરત બારિયા, નાયબ પશુપાલન નિયામક શ્રી ડોક્ટર કમલેશ ગોસાઈ સહિત અધિકારી શ્રીઓ ઉપસ્થિત રહ્યા. Bureau report Chandubhai Mohaniya, Dhanpur, Dahod.